આજ ખાવાનું બહુ ખાઈ ગયું, હવે ખાઈ ખાઈ જતા આવીએ.
આવો જતા.
એટલે આ સંડાસે લાગી, સંડાસે કરી લેવી પડશે.
હો, વાટો બોટો મારતા આવીએ, મારે સારું ખાવાનું હતી ગયું તું અમે.
કાળી આમ જતા આઈએ.
હા,
એટલે કાલ કોમે જવાનું,
કાળા પણ તો
વાહ, કાળા પાયે કીધું ખાવામાં ટિફિન બિફિન બનાવી દે છે.
ટિફિન બનાવવાનું તો જગાડો આવજે.
એ તો ગટો આવશે ને જગાડા.
મારાથી જ નહીં ઉઠાય
તું તો છો કોમે આવી કદી.
એને લેવાનો કાલ કોમે.
તો આમ કોક લઈ જાય.
હું પેલો ગટો ચારસો માગે છે, વડાવાના હાલ.
એને હાલ દેવા પડે. જ્યાં જોવા ત્યાં ઘણા ઘણા કરે.
ને પૈસા પૈસા હાલવાનું કરો તો કોઈક નોમો નોમ બોમ વતાડશો નહીં તમે.
મારે એ બારસો થઈ ગયું બિલ્લા જોડે.
એટલે કોક મારશે તો નહીં છોડાવ તમારે મને.
ત્રણસો ત્રણસો મારા હાલવાના.
ચે કાલે ચે ગમ જવાનું કાલ કોમે?
ઈટન બીટો આજ નાખવા છે ત્રણસો રૂપિયા.
કેટલા ભરી હાલવા તમારે? ત્રણસો.
આવો આ હું કરે, ફોનનો હપ્તો ભરવા તો જોવો કે ચાર હજાર રૂપિયા ચડ્યા. આ દસ તારીખે બંધ થઈ જાય ફોન.
ગટો તાર જોડે ચારસો માંગે ને એટલે એક દાડો
અમે હપ્તો લેવા આવ્યા હતા.
એ મા એ મારો હપ્તો લેવા નતા આયા, બીજા ભાઈઓ લેવા આવ્યા.
કોમે તને લઈ જવું પડે.
પણ ચાલે તો મને આ તો બાઇક જેવું થઈ ગયું હવે. ઘરે ઘરે લેવા આવો
મારી ના પાડશે મુનિયા બન
તો
ચમ
કાળા પાન મારથી નહીં ઉઠાતું વેલા.
એ તો જગાડી જવું અમે આવી.
એટલે ખોટી ઊંઘ બગાડવા આવો તમે.
હું તો બગાડ્યું પડે.
હું તો બગાડવી જ પડે ને તાન. અને આજ કોઈક તમારો બર્થડે હતો, કોઈ ખવડાવ્યું ખવડાવ્યું નહીં તમે?
ખવડાવી ખરી, ચેટલા નહીં ખવડાવ્યું.
તે અમે અમે શું ખવડાવીશું?
તમે રહી એના ઓર ના મેળવવાના.
આમાં શું ખવડાવ્યું?
રહીને તો સવારે ફોન ઉપાડતો હતો,
મૂળ તો ભાઈબંધ જ કહેવાય ને અમે.
હાલ જ મોઢેરા જઈને આયા.
સવારે ફોન ઉપાડતો હતો તો કઈ ઉપાડતો
ઉપાડો તો ને ઉપાડો તો બુડા પણ વાઇબ્રેટ હશે ફોન મારો.
એટલે કોક સ્વિચ ઓફ ફોન મેળ લેવો. એટલે જોઈને હેજો, ગાળા બાળા પડતા નહીં.
હા ના, અમે ના પડીએ જોઈએ તમે.
અમે મન ના
અને કઈ ફોને લાયા નહીં તમે?
ફોન તો લાયા હે,
બાકી
હું કરું
માથું તો ચાલુ જ છે. શું કરવાનું, નેટ ના હોય એટલે શું કરવાનું? ખાલી આવું પડે ફાઈવ જી વાપરવા. બે ત્રણ પિક્ચર ડાઉનલોડ કરી
હો,
રાતે જોવા થાય.
જો ગાળો જોજો.
જો ખાડા બાડા પડતા નહીં.
તમે ના પડતા, તમારે જોડે ફોન નહીં
હવે લાવો પછી હવે
ત્યાં મારી જોડે લાવજો.
વાંધો નહીં, હવે નથી નહીં, અમે જતા રહેવાના.
આઈફોન લાવવાનો મારે નોંધાવે મેં આઈફોન
એટલે
તો તમારી બહુ તો
તાપણ કેટલી જમીન પેલા વેકી મારી એ રીત
કઈ નહીં લાવ નહીં એક
મેદાન વચ્ચે બેહવું હોય
હવે તમે હપ્તે બકી આવો
ને બેસીએ
ગાળો જોજે.
મેદાન વચ્ચે.
ગાળા બાળા પડતા નહીં ને કહું
વિજયભાઈ, તમને પેલી વાત યાદ આવે છે કે
ના. શું
હવે ભુવાજીએ શું કીધું તું?
એટલે આ અગિયાર દાડે કીધું
અને આપણે એક દાડો મોર આયા.
ના, આપણે આ દહ દહમા દાડે આવી ગયા આપણે હવે ખારી.
સાડા અગિયાર થયા.
ભુવાજીએ કીધું તું એ કોઈ આપણે વસ્તુ કોઈ કર્યું નથી હજુ.
ના, સાડા અગિયાર થયા.
હમ શું કરશું કે જે થાય એ જોયું તો. હા, હવે સંડા બંડા જી આવો
આપણે જો દેખાડું
હોય
આપણે,
તો ઈકન આવી જઈએ.
જે ના પાડતી ને આપણે એક દાડો મોડા આયા.
જેવું બને એવું આપણે વહેલા હાર નીકળી જઈએ.
અરે અરે, હું જઈ જાઉં સંદેશ બંદેશ.
હા,
એટલે સંદેશ ફૂલ આવી છે ને બેસી જવું પડશે. ઓય, કોણ હતું? ખાલી હું કરી અડધી રાતે? કોણ હા? ઓય બોલ, કોણ હા? લે, કોઈ બોલતું નહીં. ઓય, કોણ હલે અડધી રાતે? બોલ, કોણ હા? કોણ હા? મને તો લાગે હે ભુવાજીએ કીધું એ સાચું જ નહીં. બોલ ને, કોણ હા? બોલ, કોણ હા? અલે તોકન તોકન પેલું પેલું ભૂત હતું, પેલા ભુવાજીએ કીધું તું ને એનું.
હું તો શું થયું? શું થયું? કયું ભૂત?
તોકન તોકન પેલું તોકન તોકન મેં બે હાલત જોયું.
ચોકન
ચો ભૂત?
ચોકન હતું ભૂત?
આ જાય તો તમને નહીં દેખાતું?
ના.
ના, અમન તો નહીં દેખાતું ભૂત.
આ જાય જુઓ, આર્યું આર્યું, આ જાય,
ચોકન ભૂત?
એટલે પણ ચો હ?
ચો હા,
આ જાય કે
એટલે અમને તો દેખાતું જ નહીં.
ચો હા, પણ ભૂત જ દેખાતું નહીં ને અમન તો.
અરે આર્યું આર્યું, આ જાય એકન.
ચો હા, ભૂત
અરે એકન ના જો, પેલું જાય.
દેખાતું જ નહીં પણ અમન ભૂત. ચો હા ભૂત?
એટલે અમને તો ભૂત જ દેખાતું નહીં.
અરે આ જાય કે આ જાય, ઉપાડો લે.
ચો અલે ભૂત?
એટલે પણ ચો હ?
ચો હા,
આ જાય લે. આ ફૂલો મને બીક લાગે, મને વચ્ચે રાખો કે.
લે આ તો પણ ચો ભૂત જ નહીં ને.
ચો હા ભૂત?
આ જાય ફૂલો જો, તમને નહીં દેખાતું?
હા, આટલો ચો?
ના,
ના, ચો ભૂત જ આટલામાં નહીં.
આ જાય,
તને એકલાને દેખાય, અમને તો દેખાતું નહીં.
અમન ચમ દેખાતું?
પણ આ જાય કે
ચો હા, પણ
આ રહ્યું.
લે બધા ચો આ ભૂત નહીં.
તમને ભણકાર આયા હશે એવા તમે અડધી ખારી રખડાયા એમ એમ કરે.
એટલે મેં આ ચૂકલું જોયું હો. આ જાય
બે ભૂંડ ભૂંડ પાડી ગયો છે તું.
આ તો તમારો પરસાયો હશે, એને જોઈને તમે બીવાતા હશો.
પરસાવ તો હું મારો ઓળખું ભૂલો. હવે આવો ઘરે, મને બીક લાગે.
આ ક્યાં તમે?
ના, મારા અફવા બફવા નહીં જાવ, મને બીક લાગે. હાલો
એટલે જતા હો લે, નહીં હોય.
હવે
આવજો વાયકર આવ્યું વાયકર આ જાય.
એટલે ચો બુડા તું તો જો તો પાડી દે, ચો ભૂત જ
ચોકન હવે
અરે આર્યું
નહીં.
ચોકન હવે ભૂત જ ચોય દેખાતું નહીં.
તમે માનતા નહીં, મેં જોયું હો.
એટલે આ ભૂત તો અમે તો જોવા જ નહીં મળ્યું.
અમને તો ચોય જોવા જ નહીં મળ્યું તાર.
તમે પેલું માનતા નહીં, મેં જોયું હો.
હારે ને ભાઈ મોની લઈએ, અમે તો જોયું નહીં, પણ તું કે એમ
મોની લઈએ તું એ કીધું એટલે તું કે એટલે અમે મોની લઈએ. એમ કે પેલી આપણને બધાને દેખાણું હતું, આ દન તને એકલાને દેખાણું હો. રાતના વાગે હા બાર. આપણે હવે કોક કરવું તો પડશે આપણે.
મને બહુ બીક લાગે.
લડો તમે ભુવાજી જોડે જઈએ.
ભુવાજીએ કીધું તું ખરા, પણ ભુવાજી જોડે જઈએ આપણે પછી.
આમાં જોડે હાલો, મને બહુ બીક લાગે.
બધા અમે નહીં,
અમે નહીં અંગાત ખાલી ખાડા જોજે અત્યારે તું એ ભૂત તો જોયું તો જોયું, તને ભૂત તો દેખાણું બરાબર, પણ આપણે હજુ હવે એક ભાઈઓ હાજર હોય ને આપણે હવે કરશું શું?
આપણા ભાઈને હું ફોન કરું કે તે બોલાવું.
બધાને ભેગા કરો, ભેગા કરો બધા.
હલો, કેટલો હો? હવે આપણા ગેટે આવો. એ હારું આવો.
આપણા ભાઈઓ હવે આવી ગયા.
વો એ જ છે, જલ્દી હાલો.
ઓ
તમે કેમ અડધો રાતે ફોન કર્યો તો?
હા ભાઈને ભૂત દેખાણું.
આ ભાઈનો ભૂત દેખાણું હતું.
તે તમે ઓલા શું કરવા જતા સારી?
અને ખાવાનું વધારે ખવાઈ ગયું હતું
અરે એ સંડા જવાનું હતા
હા,
તે કોઈ ઓટો મારતા એ બાજુ સંદેશ બાજુ જતા
અને આ ભાઈને સંડા જવાનું હતું.
તમે ફોન ના કર્યો અમને?
તો આ ભાઈને ભૂત દેખાણું.
ફોન કર્યા કે તમે એકલા એકલા જો, અમને દેખાનું નહીં તમને દેખાનું.
પણ અમે અગિયાર વાગતાના એવા ટાઈમે ગયા એટલે કે અડધી રાતે કને ફોન કરીએ?
તમે અડધી રાતે અમને ઘરે જગાડીને એકન લાયા.
આપણે હવે ભુવાજી જોડે જવું પડશે. ફોન બોન કરો ને.
ફોન બોન કરો. તમારા ચેતનભાઈ તમારા જોડે નંબર હશે ને?
ફોન ફોન કરી. ઓહો, ફોન નંબર કરો. હલો, કેટલે હતા ભુવાજી? વાડે? એ હારો, અમે આયા. તમે મુદત મારી હતી ને અગિયાર દાડાની, ત્યાં જ અમને દસમા દાડે દેખવાનું ભૂત. અગિયાર દાડા હજુ પૂરા થયા નહીં તમારા, બરોબર? એટલે એમને ભૂત દેખાનું આ તઈ ભાઈ ગયા હતા વાહ, બરોબર? તે એમને ભૂત દેખાનું, તેમને આવીને અડધી રાતે એમ ફોન કર્યો. તે અમે દાડા અમને પૂરા કર્યા નહીં, અગિયાર દાડા પછી જવાનું હતું, પણ અમને દસ દાડે ગયા, એટલે હવે આટલે આવીને લોચો પડ્યો.
દાડા દાડા અમને પૂરા કર્યા નહીં.
હા, લડો, અમે વાડે આવીએ. એ
લે હા
હા
હમ.
મેં તમને ના નથી પાડી તમને જવાનું યાર, હજુ અગિયાર દસ પૂરા થયા નહીં તમે જાઓ.
પણ હારું વધારે ખવાઈ ગયું. હું કહું ઓટો બોટો મારતા આવીએ.
વધારે ખવાઈ ગયું. અને આ ભાઈ કે અમારે સંડાસ જવા જવાનું.
ભાઈના
હા હેડો ભુવાજી.
એટલે સાડા પાંચ હજાર રૂપિયા પાંચ હજાર
હા તો કોઈ
એ ભુવાજી, મને ભૂત દેખાયું.
કમા જા જા જાય. હા, બાપુ બાપુ આવો મારા દિયો આગળ તો. હા, ના ભુવાજી.
પૂછ જઈ આયા.
હા, ભલે લે. સૌ કોઈ આમ માં ઉભરે તારો પતિ હતો.
ભુવાજી.
બોલો ભુવાજી, હું કહેવા માંગતા હતા?
ઉભા લે, પેલા માતા બે વેણ વળા દો. તમે લે બાપી ના આયા હો લે, સાચું ખોટું?
હું બાફી હું બાફી પર.
સાચું
તમે ચોક બધું વાળવા બાળવા જ્યાં તો એમાં રૂસણ વાળીને આયા હો.
સાચી વાત,
અરે ભાઈ તો પાછો જોઈ ગયો તો.
સાચી વાત.
અલે પેલું કામ મૂક્યું તું.
સાચું સાચું.
અલે આ ધૂણવાથી કોઈ માતા ના આવી જાય લે. અને ચાર પોટલી પેડી તમે એટલે કે તમે ભૂખા થઈ ગયા લે.
ના ના
તને શીખવાડ્યું મેં, પેલો કાલ વાળો આયો તો એને મેં શીખવાડ્યું મેં, પણ સાચું તમે માતા લાયા લે.
ના ના.
એમ તમે વાળવા બેઠા હો એ વળતું છે? એનું વાળેલું તમે પાછું ખાઈ ગયા હો, પાછું જોઈ ગયા હો. હવે તમે ડખો ચેટલા પડે બોલો હાડો, પછી આગળ ઉકેલ લાવીએ. હવે
આ ભાઈના ભૂત જોવા મળ્યું.
ભૂત જોવા મળ્યું તું ને, તો
હોવે
કાલ લખવા ગયા હતા.
ભૂતના હંગાત એક છોકરું ઉદી હતું હતું એ છોકરું એનું હતું.
હોવે હોવે.
એના ભાગનું તમે વાળવા મેલ્યું હતું. એ જે વાળવા મેલ્યું હતું એ તમે એના ભાગનું ખાઈ ગયા હલ્યા. એટલે જો ભૂત આવશે, કાઢવું હોય કે રાખવું હોય?
કાઢવાનું.
રાખો કે બે દાડા
ના ના.
તમને મજા આવશે.
ના ના, મજા નહીં લેવી અમારે.
આજથી કાઢી દેવું હોય નક્કી?
હા, આજથી કાઢી જ દેવા હું.
નક્કી.
નક્કી નક્કી.
હા તો લખો તાણ જે કહું એ. આપણે ને દોણા જોઈએ ને વેણ આલે ને વધાવવા લઈએ, પણ જે કરશી એ પાકા પાય સો વર્ષે જોવું પડે નહીં. લખો તાણ જે તમે જે મીઠાઈ મીકી હતી ને, ચવાણું મીક્યું હતું, એક લેબુ હતું હતું અને હતી ચાર ગણી અગરબત્તી.
હોવે હા. હતું.
સાચું ખોટું લે?
હાચું હાચું.
તો એ બધું પાછું મિલજો, ખાતા નહીં. અને જેને ભૂત દેખાણું હોય એને મોથો વળાઈને અને જો મિલ્યું કે મૂકી દેજો. સો વર્ષે જોવું પડે તો આવજો મારા જોડે પાછા. આટલું મિલ દેવા લે તમે નક્કી? બધા ખાઈ શું કીધું? કશું ખાતા નહીં, પાછું જોતા નહીં. અને આટલું મેળ દીધું ને પછી તમે બધા ખમાન મજા. સો વર્ષે જોવું પડે નહીં.